બોગસ ડોક્ટરોનો આકા રસેશ ગુજરાતની ડ્રગ્સ કેસમાં મદદગારીમાં ધરપકડ કરવામાં આવી છે બે હજાર વીસમાં એક કરોડથી વધુના એમટી ડ્રગ્સની હેરાફેરના ગુનામાં જેલમાં આરોપીનું બોગસ મેડિકલ સર્ટિફિકેટ બનાવવાના ગુનામાં ધરપકડ કરવામાં આવી છે સુરતમાં નકલી ડોક્ટર સર્ટિફિકેટના માસ્ટર માઇન્ડ રસેશ ગુજરાતીને તેના સાથે ભૂપેન્દ્ર રાવતની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે બે હજાર વીસમાં એક કરોડથી વધુના એમડી ડ્રગ્સની હેરાફેરમાં તે જેલમાં કસ્ટડીમાં રહેલા બોગસ મેડિકલ સર્ટિફિકેટ બનાવવાના મુખ્ય સૂત્રધાર તરીકે રસેષ ગુજરાતી સામે આવ્યો હતો પાંડેસરા પોલીસે તેની ધરપકડ કરી હતી આરોપી એક હજાર ચારસો જેટલા લોકોને બોગસ સર્ટિફિકેટ આપ્યા છે બે હજાર વીસમાં સુધ ક્રાઇમ બ્રાન્ચે

આ શોભિતસિંઘ ઠાકોરે આદિલ નુરાણી કરીને જે બે હજાર વીસમાં ડીસીપી દ્વારા એક કિલો એમડીનો કેસ રજિસ્ટર કરવામાં આવ્યો હતો અને આદિલ નુરાણી જે છેલ્લા સાડા ત્રણ વર્ષથી જેલમાં હતો એને જામીન લે મેળવવા માટે પોતાની માતાને બીમારી છે હૃદયની એવી રીતે બુગત સર્ટિફિકેટ શોભિતસિંઘ ઠાકોર દ્વારા આપવામાં આવ્યું હતું

Gracias.